Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર ખાતે કુંભારવાસ લીંબડી વાસ ખાતે બનેલી ગૌ માતાની હત્યાને ઘટનાને લઈને સમગ્ર હિન્દુ સમાજમાં રોષ જોવા મળ્યો. રાધનપુર ખાતે આવેલ સુરભી ગૌશાળા ખાતે ગૌભક્તો અને હિન્દુ સમાજના ટોળા એકત્રિત થયા. આરોપીને ફાંસી આપવાની માંગણી કરવામાં આવી. હિન્દુ સમાજના લોકો રાધનપુર સુરભી ગૌશાળા ખાતે ભેગા થતા રાધનપુરના ધારાસભ્ય લવિંગજીભાઈ સોલંકી પણ પહોંચ્યા અને આરોપીને ફાંસીની સજા આપવાની માંગ કરી. જાહેરમાં ગૌમાતાની હત્યારાને ફાંસી આપો તેવી માંગણી સાથે લોકોમાં રોષ જોવા મળ્યો.
રાધનપુર કુંભારવાસ લીંબડીવાસ ખાતે ગૌ માતાની જાહેરમાં હત્યા કરવામાં આવી છે અને હિન્દુ સમાજની લાગણી દુભાતા અત્યારે સુરભી ગૌશાળાએ મોટી સંખ્યામાં હિન્દુઓ ભેગા થયા છે. આપ ધારાસભ્ય તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અન્ય કાર્યકર્તા પણ પહોંચ્યા છે, શું કહેવા માગો છો આ બાબતે?
આ તો બહુ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ વિધર્મી કસાઈએ હકીકતમાં હત્યા કરી છે. ગૌ માતાને જે મારીને હત્યા થઈ છે એ કદાપી સાંખી ના લેવાય, કારણ કે આખા તમામ હિન્દુ સમાજની લાગણીને ઠેસ પહોંચી છે, દુભાણી છે. તો પોલીસે પણ અહીંયા તરત કાર્યવાહી કરીને એ જે હત્યારો હતો એને જેલમાં ધકેલ્યો છે, પણ એનાથી પૂરું ન થાય, કારણ કે આવા જે હત્યારા, જેને ગૌ માતા કહેવાય છે, જેનામાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એ હિન્દુઓની માતા ગૌ માતાને જેણે ખરેખર આ હત્યા કરી છે એને કડકમાં કડક આકરી સજા થાય એવી તમામ હિન્દુઓની લાગણી દુભાણી છે. અહીંયા અત્યારે સુરભી ગૌશાળામાં એ ગૌ માતાને લાવીને ડૉક્ટર દ્વારા એનો પીએમ થવાનો છે અને ગૌ માતાની અહીંયા એ સમાધિ આપવાની છે. અને હિન્દુઓમાં એટલો બધો આક્રોશ છે કે જેણે હત્યા કરી એને કડકમાં કડક સજા થાય, નહીં તો હિન્દુઓની એવી વાત છે કે અમને આપો એને તો અમે સજા આપીએ, પણ સરકાર એને કાયદો કાયદાનું કામ કરશે, જેથી કરીને આને ફાંસીથી ઓછી સજા ન થાય એવું હું ધારાસભ્ય તરીકે કહું કે અહીંયા એનો દાખલો બેસાડવો જોઈએ અને ગૌ માતાની હત્યા અટકાવવી જોઈએ.
શું નામ છે તમારું અને કયા વિસ્તારમાં રહો છો તમે?
મારું નામ પ્રજાપતિ પુષ્પાબેન રાજેશભાઈ છે. અમે મોટા કુંભારવાસમાં રહીએ છીએ, બરાબર. અમારી નજરની સામે આ હત્યા થઈ, અમે નજરે જોયું છે.
બરાબર?
કેટલા લોકો હતા હત્યા કરવા?
અમે 5થી 6 જણ હતા, જો નજરે જોવા વાળા.
સામે કેટલા લોકો હતા?
સામે એક જ વ્યક્તિ અને લોખંડની પાઇપથી ગાય માતાની હત્યા કરી છે એમને.
તમે ફરિયાદી બન્યા છો?
હા, ફરિયાદી.
તમારી શું માગણી છે?
અમારી માગણી કે ગાય માતાને ન્યાય મળવો પડે, બરાબર? જે જે કરવું હોય એને કડક સજા આપો અને એને ન્યાય.
રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi News, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.